Good morning Sitaram, જય શ્રી કૃષ્ણ. જો અત્યારમાં નૈત્રીને પપ્પાએ કામ ઉપાડ્યું છે. આ મશીન નૈત્રીએ નીચે લેવડાવ્યું હતું લપસિયા ખાવા, તો અહીં નડતું હતું તો કીધું ઉપર મૂકી આવો. અને બસ જો હવે નાવા ધોવાનું, નૈત્રીબેનને નવડાવવાના ને થોડુંક કામ છે હજી બાકી. આ શેટી ને બધું બહાર લેવું છે. અને મુમતાજબેનની રાહ જોઈએ છીએ, તો આ ફેરવવાનું હતું સોફાનું શેટીનું, ફેરવી નાખીએ. હારવાર કચરા પોતા થઈ જાય ને પછી, એટલે જો હવે એ કરી નાખીએ, થોડુંક કામ બાકી છે. આ જો કામકાજ થોડુંક ચાલુ કરી દીધું છે, શેટીને બધી ફેરવવાનું હતું.
પપ્પા કામ કરે છે.
પપ્પા કામ કરે છે.
ઊભી રે.
જો શેટી ફેરવવી છે, કારણ કે સોફો હાવ ઓલો થઈ ગયો તો હાવ ગાદી હાવ ખરાબ થઈ ગઈ છે, એટલે સોફો જવા દીધો રૂમમાં અને શેટી લઈ લીધી બાયણે, એટલે હરખું બેહાય તો ખરા. બેને નાઈ લીધું છે, તૈયાર થઈ ગયા છે અને હવે ગામમાં જવાની તૈયારી કરે છે. પણ પેલા ઘડીક વાર તડકે બેસવાનું છે ઓટે હો, એટલે માથું તપી જાય. માથું ધોયું ને, જા ઘડીક વાર તડકે બેસી જાવ ઓટે હો. જો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, સરસ મજાના દીવાબત્તી થઈ ગયા છે. અને જો આટલા વાસણ ઉટકવાના બાકી છે, હવે એ થોડાક ઉટકી નાખીએ. બાકી તો બધું કામ પતી ગયું છે ને. અને નૈત્રીને એના પપ્પા બે ગયા ગામમાં, હમણાં નવડાવી ધોડાવીને એને તૈયાર કરી દીધી અને એ બે બાપ દીકરી ગામમાં ગયા છે. અને આપણે જો થોડું ઘણું કામ છે, વાસણોને એવું બધું પતાવી લઈ અને મુમતાઝબેન ઉપર પોતા કરે છે, એટલે હવે બસ જો હાલો વાસણ ઉટકી લઈ, મળીએ પછી. વાસણ ઉટકાઈ ગયા, દીવાબત્તી થઈ ગયા, નવાઈ ધોવાઈ ગયું, બધું ફળિયાનું કામકાજ પતી ગયું, વળાઈ ગયું. અને હવે બપોરે ખાલી જ્યુસ કરવાનું છે. અને અમારે મુમતાજબેન જો ઉપર કચરા પોતા કરવા ગયા હતા, ઉપર પોતા કરી આવ્યા છે, એટલે આપણે ઉપરની ઉપાધિ રહી ગઈ. કેમ છે તમારી છોકરીને સારું છે હવે?
હા હા સારું છે, છોકરીને તો સારું છે. વહુને બહુ રાતે તાવ આવી ગયો તો પછી બાટલો ચડાવ્યો.
હા, અરે લે બહુ કરી.
એને તાવ ઉતરતો નથી અત્યારે.
અમારે આને નૈત્રીને રાતે તાવ ચડ્યો તો
અને તાવ તો એને રાતે આવી ગયો તો અત્યારમાં ઉઠી હતી ને તો મેં હોવા દીધી. મેં ભલે ઉઠી, એ કે બા તમને બોલાવે છે. મેં ભલે બોલાવતી તો આરે થશે. કાલે આરે થઈ હતી.
છે એ. ના ના
બા બા આવું છે, આવું છે. ઓલીને રાતે બાટલો ચડાવી નવ વાગે આવ્યો.
અમારે આ બાપ દીકરીને હજી હરખું નથી આવ્યું, કેટલા દી થયા દવા પીવે છે.
એટલે તો હવે
ઓલીને અત્યારે તાવ ચડ્યો તો નૈત્રીને, જો અત્યારે દવા પાઈ પાછી, તો ગામમાં ગયા વગર તો હાલે નહીં.
મને અત્યારે મજા નહોતી ને તો મેં તો હાલું જ છે, તો આપણે કેટલાક રજા રાખવી, ધીમે ધીમે કરી નાખ.
એ તો મજા ન હોય તો હાલે. એ તો બાપ દીકરી બે આવી ગયા છે ગામમાંથી. આ રોજ સ્ટીક લેવડાવે ફુગાની, એ પછી હાંજ ન પડે ને ત્યાં તો ઢોળી નાખી હોય, પૂરી કરી નાખી હોય. રોજ સ્ટીક લઈને આવવાનું ગામમાંથી.
હમ.
આવી ગયા તમે એમ ને? જો આવીને બેસી ગયા છે અને કર્યું ટીવી ચાલુ.
હમ
અહીંયા કાં લઈ આવી સાયકલ રસોડામાં? હે,
ભૂખ લાગી છે.
સાયકલને ભૂખ લાગી કે તને ભૂખ લાગી?
આને ભૂખ લાગી.
જવા દે.
એને ભૂખ લાગી તો
મમ્મી.
પેન્ડલ માર, પેન્ડલ માર.
સાયકલમાં તાર પપ્પાને કે પેટ્રોલ ભરી દે. એમ નહીં, આ તમે આ તમને આવડું મોટું પપૈયું પડ્યું છે ઘરમાં અને તોય તમે અરે આ પાકી ગયું કેવું મસ્તીનું એ પાછા
હમ, હજી પાકું હોય એ નથી, હવે પાક્યું નથી તો કાંઈ મને તેમ કે આજે બે દી વાર લાગશે આને.
એ પાકી જ ગયું છે. જો
ન પાક્યું હોય હજી.
હું તો સુધારવાની હતી અત્યારે. ઈ સફરજન, જામફળ, કેળા, પપૈયું.
ઓહો,
બેન બાઈને સાયકલ લઈ જાવ ને અહીંયા રસોડામાં.
હાલો હવે આપણે ઉપર જવાનું છે દીકા.
હું રસોડામાં ન હલાવવાની ભાઈ કઈ સાયકલ.
દીકરા
મમ્મી કેરું દેતો.
અર કેળું ખાવું તારે? ખાઈ જઈશ ને? આલે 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 આલે, આ ખાવું ઈ સુધાર દો પપૈયું.
ના ખાવું. ના. હા.
હાલો લા જવાબ પપૈયું છે આજે.
કપડું.
અને અમારા નૈત્રી બેન ને એના પપ્પા બે જો પપૈયું ખાવા બેસી ગયા છે.
એકદમ મીઠું.
અને થોડુંક કાચું લીધું છે, એ તો હું ખાઈશ,
હું ખવડાવું ભલે દીકા.
માહિતી ખાઈશ.
એને નથી ખાવું આજ, ખાલી પપૈયું જ ખાવું છે એને તો.
ઊભી રાખ, ઊભી રાખ.
માહિતી ખાઈશ.
ખાય.
હા.
હાલે જો પપૈયું ખાય કે
હાલો પપૈયું, જો નૈત્રી પપૈયું ખાય. ચાલો બધા પપૈયું ખાવા. કે કે તો નૈત્રી,
દો માહિતી ખાવું.
ખા.
જો નૈત્રી પપૈયું ખાય છે, એના પપ્પા પપૈયું ખાય છે.
બટકું ભર.
પપૈયું છે એક નંબર હો નૈત્રી, લા જવાબ કે તો
બોલો જવાબ.
બહુ લા જવાબ છે. અને જો અમારા બેન બેસી ગયા છે. બોલવું છે?
હાલો જમવા કે.
હાલો
બોલવું છે?
હાલો
જમવા. હાલો જમવા.
પછી હવે કે સાંજે ઉઠીને. મૈત્રીબેન ઉઠી ગયા ચાર વાગ્યાના અને હવે એના મમ્મી તૈયાર કરે છે. તૈયાર થઈ જાય પછી બે બાપ દીકરી કલાક ઉપડી જાઉં ક્યાંક રખડવા.
હે તાર પપ્પા ભેગું જવું છે તારે?
આવશું મોડા મોડા પછી.
આજ નથી જવું નૈત્રી, એ તો અહીં રહે મારી પાસે. કા
હે નૈત્રી?
કા આજ તો મમ્મી પાસે રહીશ ને? કા જો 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 રેણું નાખમાં તો ઉધરસનું
ઉધરસ એમ ઘરમાં બેહીને આવે છે ઉધરસ.
રેણું નખાય. એ
તને એ
બ્લોગ વાળા બધા દાંત કાઢશે. એ આ છોકરી ગાંડી, કે આ છોકરી પાગલ છે એમ કે.
ઉતળા
હે મારા બ્લોગમાં જો આ અમારે હાવ પાગલ છે.
ગાંડી જ છે હાવ,
જો આ જો પાગલ છોકરી છે અમારે હાવ.
ગાંડું એક નંબરનું.
ઊભી થઈ જા, થઈ જા ઊભી.
હાલ ઊભી થઈ જાવે.
ઊભી પાછળથી હરખું કરી દઉં દીકા માથું. હેલો, જો અત્યારે છ વાગી ગયા છે અને નૈત્રી અને પપ્પા બે ગયા છે ગામમાં, ગાર્ડનમાં ને ગામમાં. અને અહીં પાણીપુરી વાળો આવ્યો હતો શેરીમાં, એટલે આપણે ખાવાનું મન થઈ ગયું કે મેં કીધું પાણીપુરી ખાઈ નાખીએ, ઈચ્છા થઈ છે તો. લા જવાબ હાલો પાણીપુરી ખાવા. હમ અત્યારે આવ્યા ત્યારે લઈને જ આવ્યા હોત તો.
એવું નક્કી ન હોય અમારું કંઈ. હજી તો સાડા સાત વાગ્યા છે. હવે હું હાલી નીકળી તું લઈને આવ્યા, તમારું કંઈ નક્કી હોય? તમે શું ખાય
તે તમે આવ્યા કેટલા? સાત ને દસે તો આવ્યા તમે.
તે હાથ ને દસે અમારું નક્કી હોય અમારે શું ખાવું ઈ?
તો અત્યારે નક્કી થઈ ગયું દસ મિનિટમાં.
એ હવે નક્કી કરશું, હજી સાડા સાત વાગ્યા છે ને, દસ મિનિટમાં નક્કી કરશું. ભૂખ લાગે એટલે નક્કી થાય. ખેતો નેત્રી ઢીશમ ઢીશમ, મારું કંઈ નક્કી નહીં હોય તો હમણાં ખીરું લઈને આવું. ઢીશમ ઢીશમ ખીરું લઈને આવું ને અહીંયા બનાવું ઉત્તપા. કેતો નેત્રી ઓનિયન ટોમેટો ઉત્તપા ચટણી. કેતા નેત્રી કેતા નેત્રી આપણું નક્કી હોય દીકા, હું ખાવું એ નક્કી નથી હજી દીકરા.
અને બધા જોવો,
હમ હું બધા જોવે.
આ બધા જોવે ને દેખાડ બધાને,
હમ હા, તારે ચાલુ જ છે વિડીયો.
બધા દેખાડ.
એમ પણ દેખાડું જ છું દીકા, વિડીયો ચાલુ જ છે.